નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરના નિર્માણ બાદ ગત વર્ષે બાવીસ જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામ ઘરે પધાર્યા. પાંચસો વર્ષની તપસ્યા બાદ ભગવાન શ્રી રામનું અયોધ્યામાં મંદિર નિર્માણ થયું અને બાવીસ જાન્યુઆરીના રોજ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી ત્યારે આખું દેશ રામમય બની ગયું હતું. તેવામાં જ્યારે એક વર્ષ આ દિવ્ય ઘટનાને પૂર્ણ થયો હોય, ભગવાન શ્રી રામ પોતાના ઘરે પરત ફર્યા તેને એક વર્ષ પૂર્ણ થયું હોય, Vadodara શહેરમાં પણ તેની ઉજવણી કરવા માટેની તૈયારીઓ કરી દેવામાં આવી છે. શહેરમાં જય શ્રી રામ ગ્રુપ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન બાવીસ તારીખે કરવામાં આવ્યું છે. પરશુરામ ભઠ્ઠાથી આ શોભાયાત્રાની શરૂઆત કરવામાં આવશે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક તેઓ દ્વારા Vadodara શહેરના લોકોને આ શોભાયાત્રામાં જોવા જોડાવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સયાજીગંજના અલગ અલગ વિસ્તારમાં આ શોભાયાત્રા ફરશે અને રાત્રે મહાઆરતીનું આયોજન, સાથે જ ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
શોભાયાત્રા બાવીસ તારીખે બુધવારના લગભગ ત્રણ ત્રણ વાગ્યાના અરસામાં નીકળશે અને આ શોભાયાત્રા શહેરના સયાજીગંજ વિસ્તાર પરશુરામ ભઠ્ઠામાંથી નટરાજ ટાઉનશીપ, ઝુલતા પુલ, કડક બજાર, રેલવે સ્ટેશન, કાલાઘોડા, રામજી મંદિર, ડેરી સર્કલ, ત્યારબાદ સૂર્યા પેલેસ હોટલ ચાર રસ્તા, ત્યાર પછી અહીં આગળ જે અમારો સયાજીગંજ પરશુરામ ભઠ્ઠો દર્શનમ ફ્લેટ પાસે આ નવી જામવાડી કહેવામાં જ્યાં સ્થાપનાની જે મેઇન જગ્યા છે, હવે અહીંથી મહા આરતી થશે રાતના આઠ વાગે. એના પછી ભંડાર રાખેલ છે. એના પછી શોભાયાત્રામાં ભાવિ ભક્તો જે બહારથી બી આવવાના છે, ગેસ્ટો. અને હું તમામ ભાઈઓને આજ નમ્ર વિનંતી કરીશ કે સંસ્કારી નગરી Vadodara શહેરના અંદર જય શ્રી રામ ગ્રુપ પરિવાર એક નિમિત્ત વ્યક્તિ છે અને તમામ સનાતની ભાઈઓને આ શોભાયાત્રામાં જોડાવા બદલ અને આખા Gujarat ને આહવાન, Vadodara ને આહવાન છે કે આવો, બહુભર્યું આમંત્રણ છે. પ્રભુ પાંચસો વર્ષ આપણા ઘરે, પાંચસો વર્ષ પછી આપણા ઘરે આવ્યા છે, તો એની શુભકામના અને એમની ખુશિયાલીઓ આખા ભારત દેશને થવી જોઈએ. અને ભારત દેશના તમામ નાગરિકોને, ભાઈ બહેનોને મારી નમ્ર અપીલ છે કે તમારા ઘરે બે દીવા પ્રગટાવજો, દીપાવલી અને દીવા સળગાવજો અને લાઇટો સળગાવી અને આખા દેશને જગમગાવજો. આજ આપણી ખુશિયાલી છે. પાંચસો વર્ષની તપસ્યા પછી આ ખુશિયાલી આવી છે, તો આખો દેશ ખુશિયાલી એક સાથે મનાવે.